Hello YouTube family, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર.
આમ કરવાનું.
કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આપણે પણ જો એકદમ મજામાં જ છીએ ને સવાર સવારમાં નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ અને આજે તો રવિવાર છે એટલે જો આરામથી ઉઠ્યા હતા અને હવે નાસ્તો રેડી થઈ ગયો છે.
શ્રી કૃષ્ણ કેમ જય શ્રી કૃષ્ણ એમ કહેવાનું ને.
તો નાસ્તામાં જો સરસ મજાની ગરમા ગરમ ચા છે, રતલામી સેવ છે, મકાઈની પાપડી છે અને આ બાજુ અમારી નવ્યાબેન માટેના સ્પેશિયલ પુડલો છે. જો
જય શ્રી કૃષ્ણ કરજે બેટા.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ. એને એના પપ્પા પાસે જાવું. થોડી લાગણીશીલ થઈ ગઈ છે હવે, મારા પપ્પા છે એમ હરખાઈ ગઈ છે હવે.
હે, હું જોઉં
કાલે સ્કૂલે જવા રોતી એના પપ્પા સાથે.
હે? હાય કહી દે, હાય.
હે, એ કોણ છે બેટા? પપ્પાને લવ you કહી દે, પપ્પી કહી દે પપ્પાને.
હમ
પપ્પાને પપ્પી કેમ કરવાની? કિસ્સી કેમ કરવાની પપ્પાને?
હે,
પપ્પાને કિસ્સી કેમ કરવાની? હે, પપ્પાને કિસ્સી કરી દે. યો મા પપ્પા એમ કહી દે. યો મા પપ્પા એમ કહી દે. કહી દે. હા બાબા કહી દે પપ્પા. હા ભલે ખાઈ લે.
ઊભી થઈ ચાલ ચાલ. ચાલો તો નાસ્તો ચા ઠરી જાય પેલા નવ્યા જવા મને ભાગવા આમ.
ભરીને પાછી આવશે, કાં તો પડીને આવશે, કાં તો ફરીને આવશે.
ચાલો તો નાસ્તો કરી લઈએ ને પછી આપણે મળીએ. જાય એ
કાં તો ફરીને આવે, કાં તો પડીને આવે. એટલે ચાર ફરી જશે.
ચાલો તો એટલે જો તો આપણે આવી ગયા છીએ વરુડી માતાજીના દર્શન કરવા માટે રાજકોટથી કાલાવડ ને કાલાવડથી વરુડી માતાજીના દર્શન કરવા માટે. જો તમને મંદિર બતાવ્યું તો બહારથી જો સરસ મજાનું મંદિર છે અહીંયા વરુડી માતાજીનું, અને જગ્યા પણ ખૂબ મોટી વિશાળ છે. જો તમે આ બધાને માનતા હોય ને જેને પ્રસાદી રાખી હોય એ બધી છે. જો પુષ્કળ જગ્યા છે ને મારે નવ્યાબેને જો નવ્યાબેને રમે છે. માતાજીનું મંદિર છે, બહારથી દર્શન કરાવી દો.
જો આમાં ભેંસની બહુ
આનો આપણે સરસ મજાનો વ્લોગ અલગથી જ બનાવ્યો છે એટલે ચેનલમાં જઈને જોઈ આવજો. નવ્યા બાજુ રમે છે. નવ્યા નવું હાય હાય.
જો પપ્પા બોલાવે, જો હાય કહી દે, હાય હાય. એ ઓલા ડોગને જગાડવા જાય.
નવ્યાને મજા આવી ગઈ. જો જગ્યા સારી જોઈને એમાં
એ જાગી ગયું ને તો તને ભાગતા નહીં આવડે, એના કરતા તને સુઈ રહેવાનું.
હાલવાની મજા આવી ગઈ. હાય હા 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 હા, જોઈને મિત્ર બની ગઈ છે.
હા ભલે
હા
કે આ હાયલું ઈ કે
હાય હાય.
હાય લાવડી
જો મસ્ત મજાની હાલે છે. જો હા,
પડી જશે. પણ આડું ઉડું કઈ નથી જોતી, ધડાધડ ચાલે છે.
ચાલો તો આપણે વરુડી માતાજીના દર્શન કરી લીધા છે અને આનો આપણે સરસ મજાનો વ્લોગ અલગથી ચેનલમાં બનાવ્યો છે, તો ચેનલમાં ચેકઆઉટ કરી લેજો. વરુડી માતાજીના મંદિરનો સરસ મજાનો વ્લોગ છે. અહીંયાથી જવાનું છે Ranuja, તો Ranuja નો પણ સરસ મજાનો વિડીયો આવશે, તો એમાં પણ કન્ટિન્યુ બનાવી લેજો, જઈને જોઈ આવજો.
ઊંધું થઈ જવાનું, ચીજ પાડી પાડી.
ચાલો તો થોડીક વાર દર્શન કરી બધું જોઈ લઈએ અને પછી આપણે નીકળવાના છીએ, નહીં નવ્યા? ચાલો તો કન્ટિન્યુ બન્યા રહ્યો. ફેમિલી જુઓ તો આપણે વરુડી માતાજીના મંદિરે દર્શન કરીને આવીને હવે આવી ગયા છીએ આપણે Ranuja રામાપીરના દર્શન કરવા માટે. જો તો સરસ મજાનું મંદિર છે Ranuja. જો 52 ગજની ધજા લહેરકે છે. નવું મંદિરે છે અને જૂનું મંદિરે છે, બધા મંદિરે છે ને નવ્યા નવ્યા મમ્મી જો દર્શન કરવા જાય છે. ચાલો તો આનો આપણે સરસ મજાનો અલગથી જ આખો વ્લોગ બનાવ્યો છે. રામાપીરના દર્શન કરાવ્યા છે, તો ચેનલ ઉપર જઈને જોઈ આવજો Ranuja ના રામાપીરના દર્શન. જો ભાઈ સરસ મજાનું મંદિર છે અને જગ્યા પણ ભરપૂર છે. જો ચાલો તો ચેનલમાં જઈને ચેકઆઉટ કરી લેજો. સરસ મજાનો વ્લોગ આપણે બનાવ્યો છે રામાપીરનો.
એ યુક્તા નવ્યાને લઈ જા.
અને જો જો નવિયા બેનને મજા આવી ગઈ છે. ચાલો તો હવે કન્ટિન્યુ બનાવી રહેજો. Ranuja થી હવે કઈ જગ્યાએ જવી તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેશું તો તમને ખબર પડી જશે. ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. ફેમિલી જુઓ તો આપણે આવી ગયા છીએ મામા સાહેબના મંદિરે દર્શન કરવા માટેના. રસ્તામાં જ મામા સાહેબનું મંદિર છે, તો તમને દર્શન કરાવી દઉં. જો જય મામા સાહેબ. સરસ મજાનું કાલાવાડ મેકાવાની બાજુમાં છે મામા સાહેબનું મંદિર, તો ત્યાં આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો ચાલો તમને મામા સાહેબના દર્શન કરાવું.
ચલો તો સાંજના 6, 6:30 જેવું થવા આવ્યું છે અને અમારે થોડું ઘણું કામકાજ ચાલુ છે. એમાં એવું છે કે જો અહીંયા નવ્યાના પપ્પા અને નવ્યા,
ચણા શેકાઈ રહ્યા છે.
વાવ.
જો જો ફેમિલી, આપણે ગયા હતા સેવિંગ કરાવવા. સેવિંગ કરાવીને આવીને પછી થોડી ભૂખ લાગી તો એમ શું ચણા પડ્યા છે થોડાક, તો શેકી નાખ્યું નહીં તો બાપ દીકરીએ બે થઈને જો ચણા શેકી નાખ્યા. નહીં ખાવાના ને તારે ચણા? ક્યાં ચણા? હા ખાવાના ભાઈ. હાલો ચાલો તો ચણા ગરમા ગરમ ખાવાની મજા.
હાલ જોજો હમણાં મારી પાસે આવવાનું ના પડશે. હાલ હાલ બીટુ, હાલ મારો દીકરો, હાલ હાલ આવતો રે.
જા જા
નવ્યુ આવજો રે, આવજો રે.
ચાલો ચણા આવશે.
પપ્પા નહીં આવું એને મારી પાસે નથી આવું. ચણા જોઈ ગઈ છે ને એટલે એના પપ્પા પાસે રહેવું છે. એને ડ્રામાબાજ છે, ડ્રામાબાજ, ભગાશા ખાય છે.
નામ નામ કરવાનું ને, નામ નામ કરવાનું ને, નામ નામ કરી.
ચાલો તો આપણે ચણા ખાઈ લઈએ, પછી મળીએ.
નામ નામ કઈ પછી સુઈ જવાનું કરી.
ચલો તો આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે, તો રીંગણા મૂકી દીધા છે. સરસ મજાના બે રીંગણા મૂક્યા છે. અને નવ્યા ઉપર માસી પાસે રમવા ગઈ છે એટલે ફટાફટ અમે કામ કરીએ છીએ અને કામ મેં મારી સાથે સાથે બીજા કોઈને દઈ દીધું છે. શું કરવું?
ડુંગળી સુધારવાનું કામ દઈ દીધું છે ને એમને સરસ મજાની એવી માથામાં મહેંદી લગાવી છે. તો મેં પંખો ચાલુ કરી દીધો છે. એ ટીવી એમને એમ જ ચાલુ છે, કેમ કે મેચ ચાલુ છે પણ ફોનમાં જોવાય નહીં, કારણ કે નવ્યા ગમે ત્યારે ટીવી જોવા આવી જાય એટલે ફોનમાં મેચ જોવી પડે. ચલો તો એ ડુંગળી સુધારી રહ્યા છે ને ટમેટા ને બધું એમને કટ કરવાનું છે. અને આપણે ફટાફટ રીંગણાને શેકી લઈએ અને આપણે સરસ મજાનો બનાવવાનો છે રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો. રોટલા તો બની ગયા છે. ચાલો તો
ફેમિલી જુઓ તો આપણે હવે જમવાનું રેડી થઈ ગયું છે ને આપણે હવે જમવા બેસી ગયા છે ને અમારે નવી બેન પણ જમવા બેસી ગઈ છે, પણ થોડાક તોફાન કરે છે. નહીં એ નવડી નવ્યા, આ બાજુ જો, અહીંયા જો. હા, તોફાન કરે છે હે? હા, એને જો એના માટે સરસ મજાના બટેકા પૌવા છે, પણ ખાવા નથી એને.
એને આ નથી ખાવું, એને આ નથી ખાવું, અને એને ખાવું બાજરાનો રોટલો. લે ગોળ જો, જય ખાઈ જા.
બાજરાનો રોટલો ને ગોળ ખાવો. જો જો બાજરાનો રોટલો ખાઈ ગઈ.
જો
હા,
નવીન નવીન જોઈએ આવું બધું, એક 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 વાળું નહીં.
અને આપણે જો સરસ મજાનું આજે તો ભરતું છે જ ભાઈ, જો ભરતું છે અને બાજરાના રોટલા હોય ને પાછા જો લાલ મરચાં તળેલા હોય ને ઠંડી ઠંડી સાઈઝ હોય એટલે પછી કાંઈ ઘટે નહીં.
ગોળ ખાઈ જા બેટા,
ચાલો તો આજે તો બહુ ઘુમાઘુમી કરી નહીં.
ગોળ ખાઈ જા, ગોળ ખાઈ જા બેટા.
જો આજે તો બહુ ફર્યા છીએ, Varudi ગયા, Ranuja ગયા, મામા સાહેબના મંદિરે ગયા અને પાછા અમે જો રૂમે એ ટીટી જે હતા એ રવિવાર પૂરો પણ થઈ ગયો અને જમવા બેસી ગયા છો.
જો ખાઈ ગઈ.
ચાલો જમી લઈએ અને પછી આપણે મળીએ નહીં. એ
પપ્પાને દે, પપ્પાને ખાવાનું દે. ખાઈ ગઈ.
ફેમિલી જુઓ તો હવે 9:30 જેવું થઈ ગયું છે ને આપણે જો સરસ મજાની ચા ગરમ કરી દેવાની છે. જો ચા રેડી થઈ ગઈ છે અને વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો જરા કમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.